દેવહર, જય પરશુરામ. હું કીર્તિ ગોર, પશ્ચિમ કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખના પ્રમુખ તરીકે અત્યારે જવાબદારી નિર્વાહ કરું છું. સર્વે બ્રહ્મબંધુઓને ખાસ આ સ્થળેથી એક ભાવભર્યું નિમંત્રણ પાઠવું છું કે આપણા ઈષ્ટદેવ, આપણા આરાધ્ય દેવ ભગવાન પરશુરામના પ્રાગટ્ય દિવસ નિમિત્તે તારીખ ઓગણીસ તારીખે આપણે પરશુરામ જયંતિનો ઉજવણીમાં આપણે સૌ ખૂબ ભાવથી જોડાઈએ. અને આપણે સૌ જાણીએ છીએ એ રીતે કે હાલ દેશમાં એક વિકટ પરિસ્થિતિ આવી ગઈ છે. કાશ્મીરમાં જે એક આતંકવાદી ખૂબ જ નિંદનીય કહી શકીએ એવો જનઅપરાધ થયું છે, ત્યારે આપણે સૌ આ શોભાયાત્રામાં કોઈ પણ જાતના ડીજેમાં કોઈ પણ એવા ગીત કે નથી વગાડવાના, પણ સાથે એક એ કામ જરૂર કરવાનું છે કે આ શોભાયાત્રા દરમિયાન આપણે સૌ બ્રહ્મબંધુઓ ભેગા મળી જે આ કાશ્મીરમાં હુમલો, આતંકવાદી હુમલો થયો છે એમાં જે લોકો શહીદ થયા છે એમને ભાવપૂર્વક પુષ્પાંજલિ આપવાની છે. ત્યારબાદ આપણે આ શોભાયાત્રામાં શાંતિ યાત્રા નામ આપી અને જે નાપાક દેશ છે એના પૂતળાનું દહન કરવાનું છે. ત્યારબાદ આપણે ભગવાન પરશુરામના મૂર્તિની સ્થાપના કરી અને સત્સંગ આશ્રમમાં ભગવાન પરશુરામની આરતી કરીશું. આ યાત્રા દરમિયાન આપણે વૈદિક મંત્રોચ્ચાર જે બ્રાહ્મણોને છાજે એ રીતના ધર્મના પ્રચાર પ્રસાર કરી અને આપણે સૌ દેશભક્તિના ગીતો સાથે આ પરશુરામ ભગવાનના જન્મ ઉત્સવમાં આપણે સૌ જોડાઈએ એવી આપ સૌને ભાવભર્યું નિમંત્રણ છે. અને સાથે આપણે સૌ ધર્મસભામાં પણ ઉપસ્થિત રહીએ એવું સમસ્ત બ્રહ્મ સમાજ વતી આપ સૌને ભાવભર્યું નિમંત્રણ પાઠવું છું. અને ખાસ યુવાન સાથી મિત્રોને વિનંતી કરું છું કે આપણા કામ ધંધા રોજગાર બધું જ બંધ કરી અને તારીખ ઓગણત્રીસે ભગવાન પરશુરામના પ્રાગટ્ય દિવસ નિમિત્તે આપણે સૌ બહોળી સંખ્યામાં માંડવીમાં સાથે જોડાઈએ. સાથે સાથે જે બ્રહ્મબંધુઓ અખિલ કચ્છ જ્યાં પણ મુન્દ્રા હોય, ભુજ હોય, નખત્રાણા હોય, જ્યાં પણ આ રીતના પરશુરામ ભગવાનની જન્મોત્સવની ઉજવણી થવાની હોય ત્યાં સૌ ભાવપૂર્વક ભાગ લે અને આપણે સૌ સાથે મળી અને આ વખતે પ્રાર્થના કરીશું કાશ્મીરના જે શહીદો થયા છે એમના ભગવાન એમના દિવ્ય આત્માને પરમ શાંતિ આપે અને આ જે અણધાર્યું દુઃખ આફત એમના પરિવાર ઉપર આવી છે એમને આ સહન કરવાની ભગવાન શક્તિ આપે એવી સૌ આપણે સાથે મળી અને પ્રાર્થના કરીશું. અસ્તુ, ભારત માતા કી.